વડોદરાનું પોઈચા, જ્યાં નર્મદા નદીમાં ડૂબી ગયેલા 6 લોકોની છેલ્લા 20 કલાકથી વધુ સમયથી શોધખોળ ચાલુ છે. પોઈચામાં 7 લોકોના ડૂબવાને લઈને મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મૃતકના પરિવારજનોએ લગાવ્યો પ્રશાસન ઉપર ગંભીર આરોપ. હજી પણ પરિવારના 6 સભ્યો લાપતા છે. મૃતકના પરિવારજનોએ રેતી માફિયાઓ ઉપર ગંભીર આરોપ લગાવ્યો, પ્રશાસન ઉપર ગંભીર આરોપ લગાવ્યો. રેતી માફિયાઓએ જમીનના કિનારે ખાડા ખોદી દીધા અને એટલે જ આ પ્રકારની દુર્ઘટના સર્જાઈ હોવાનો આરોપ પરિવારજનો લગાવી રહ્યા છે. પ્રશાસન ઉપર પણ ગંભીર આરોપ લગાવ્યા. મૃતકના પરિવારજનોએ રેતી માફિયા અને પ્રશાસન ઉપર ગંભીર આરોપો લગાવ્યા. રેતી માફિયાઓના કારણે પરિવારજનોએ જીવ ગુમાવ્યા તેવું પરિવારજનોનું કહેવું છે. મૃતકના પરિવારજનોએ આરોપ લગાવ્યો કે નદીના પટમાં એટલું રેતી ખનન થયું કે મોટા મોટા ખાડા પડી ગયા અને તેના કારણે પટમાં કે જ્યાં પાણી છીછરું હોવું જોઈએ ત્યાં ઊંડા ખાડાના કારણે તેમના સ્વજનો ડૂબ્યા અને મોતને ભેટ્યા.
આવ્યા અને અમે અહીંયા જોયા કે આ મોટા મોટા ખાડા હોય, બરાબર, એને લીધે જ અમારા છોકરાઓ ગરકાવ થયા હોય એવું લાગે છે અમને. પણ એમાં તંત્રએ આવું ખાડા હોય તો એ બૂરી દેવા જોઈએ, જેથી કરીને આવી ઘટના ન બને. એના માટે
તમને શું લાગી રહ્યું છે, ભૂમાફિયાઓ જે છે એ લોકોની બેદરકારીને કારણે આવી ઘટનાઓ બની?
હા, એ હોઈ શકે, કેમ કે એમને જ આ એમના જ ખાડા ગાળેલા હોઈ શકે અને એને લીધે આજે અમારે આ બધું ભોગવવું પડે છે.
કે જે ખનન થતું હોય અથવા કે અહીંયા ખરેખર સંવેદનશીલ વિસ્તાર હોય કે જે એક્સિડન્ટ થવાની સંભાવના લગભગ 90% હોતી હોય છે, ત્યાં તંત્રએ કોઈ જાગૃત થઈને પગલાં ભરવા જોઈએ અથવા અહીંયા સામે તમે ભેખડ જોઈ શકો છો, એ ભેખડ ઉપર બોર્ડ કે બેનર લગાવવા જોઈએ કે આ વિસ્તાર પ્રતિબંધિત વિસ્તાર છે. અને તમે અહીંયા બાજુમાં જોઈ શકો છો કે ખનન થયેલું છે, 20-20 15-15 ફૂટના ખાડા છે. તો તંત્રની ક્યાંક ને ક્યાંક ઘોર બેદરકારી આપણને છતી થાય છે. છતાં હું મીડિયાનો આભાર માનું છું કે ગઈકાલથી એમણે જે સક્રિયતા દાખવી છે એને અનુસંધાને અમને તંત્રને જાગૃત કરી અને તંત્રએ પણ સહકાર આપ્યો છે. જે તે અધિકારી છે નો ડાઉટ સહકાર આપ્યો છે.
અમારા સંવાદદાતા કનકસિંહ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. કનકસિંહ, પરિવારે જે આરોપ લગાવ્યો છે પ્રશાસન અને રેતી માફિયાઓની સામે, એ પછી કોઈ પ્રતિક્રિયા પ્રશાસનની આવી છે ખરી?
ખાસ કરીને જણાવી દઉં કે નર્મદા નદી ખાતે, નર્મદા જે તટ છે, તટ ખાતે મોટા પાયે ભૂસ્ખલન થયું. રેતી માફિયાઓ દ્વારા ઊંડા ઊંડા ખાડા પાડી દેવામાં આવે છે અને મોટા ખાડા પાડીને રેતી ઉલેચી બે રોકટોક એ લોકો પોતાનો જીતતો ધંધો કરી રહ્યા છે. અને આ બાબતે સાંસદ મનસુખ વસાવાએ અવારનવાર નર્મદા જિલ્લા અને ભરૂચ જિલ્લાના, વડોદરા જિલ્લાના તંત્રના અવારનવાર પત્ર લખી અને આ બાબતે વિરોધ પણ વ્યક્ત કર્યો હતો, પણ આ દિન સુધી તંત્રની આંખ ઉઘડતી નથી અને સબ સલામતના બણગા ફૂકે છે. અને ક્યારેક મીડિયામાં અહેવાલ પ્રસિદ્ધ થાય છે, એક બે દિવસ માટે તંત્ર રેતી ખનન બંધ કરાવે છે અને પુનઃ પાછું ધમધમતું થઈ જાય છે.
આભાર કનકસિંહ જાણકારી આપવા માટે.
તો મૃતકના પરિવારજનોએ રેતી માફિયા અને પ્રશાસન ઉપર આરોપો લગાવ્યા. રેતી માફિયા ઉપર એ આરોપ કે તેમણે નદીના પટમાં ખાડા ખોદી દીધા અને તેના કારણે જ્યાં નદીનું પાણી છીછરું હોય ત્યાં મોટા ખાડાના કારણે આ પ્રકારની દુર્ઘટના સર્જાઈ અને એક પરિવારે પોતાના સ્વજનોને ગુમાવવા પડ્યા. આખરે ક્યાં સુધી ખનન માફિયાઓ આવા ખાડા ખોદતા રહેશે અને પ્રશાસન તમાશો જોતું રહેશે? આવા રેતી માફિયાઓની સામે ક્યારે કેમ કાર્યવાહી નહીં કે જે કોઈનો જીવ પણ લઈ શકે છે? આખરે ક્યાં સુધી રેતી માફિયાઓ, ખનન માફિયાઓને આવી જ રીતે ખાડા ખોદવાની મંજૂરી મળતી રહેશે? કોઈ કાર્યવાહી નથી થતી, એનો મતલબ એ કે ખનન માફિયાઓ બેફામ છે, તેમને જ્યાં ઈચ્છા થાય ત્યાં ખાડા ખોદી શકે છે. આખરે ક્યાં સુધી આવા ખનન માફિયાઓ ખાડા ખોદતા રહેશે? ખનન માફિયાઓની સામે કેમ કોઈ કાર્યવાહી નથી થતી? આ ખનન માફિયાઓનો જે ખેલ છે પ્રશાસન ખૂબ સારી રીતે જાણતું હોય છે, પણ કોઈ કાર્યવાહી નથી થતી અને એટલે જ ખનન માફિયાઓ બેફામ બની રહ્યા છે. શા માટે આવા ખનન માફિયાઓ આટલા બેફામ બની રહ્યા છે અને ખનન સતત અહીંયા ચાલતું હોય છે, માત્ર દેખાડા પૂરતી કાર્યવાહી થતી હોય છે, મીડિયામાં ચમકવા માટેની કાર્યવાહી થતી હોય છે, કાગળ ઉપર દર્શાવવાની કાર્યવાહી થતી હોય છે, પણ ક્યારે ખનન માફિયાઓની ધરપકડ થઈ હોય, તેમની સામે કોઈ કડક કાર્યવાહી થઈ હોય તેવું એક પણ ઉદાહરણ હજી સુધી ગુજરાતમાં નથી મળ્યું. ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્સપર્ટ રાજેશભાઈ અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. રાજેશભાઈ, પરિવારજનોએ આરોપ લગાવ્યો છે કે તટ જે છે નદીનો ત્યાં ખનન માફિયાએ ખાડા ખોદી દીધા છે ને એટલે આ પ્રકારની દુર્ઘટના બની. આટલા 7 લોકોના જીવ ગયા છે, એકનો મૃતદેહ મળ્યો છે અને 6 હજી લાપતા છે. આ વાત કેટલા હદે સાચી હોઈ શકે છે?
જી, પર્ટિક્યુલર જે લોકેશન છે એ ત્યાં લોકેશન ઉપર ખનન કેટલું થાય છે, નથી થતું, એનો મને અહીંયાથી તો મને એનો અંદાજ નહીં આવી શકે.
હમ હમ
ખનન થતું હોય તો પણ આ પ્રકારની પરિસ્થિતિ ઉદ્ભવવાની શક્યતા છે. એ સિવાય સાથે સાથે જ્યારે તમે કોઈ બી નદી, નાળા, કુવાની આપણે હાલત હોય, દરિયાઈ વિસ્તાર હોય, તો એની અંદરની ભૌગોલિક પરિસ્થિતિ પાણીના પ્રવાહ પ્રમાણે બદલાતી રહેતી હોય છે અને એ આધાર અનુસાર ઘણી જગ્યાએ તમે એક જગ્યાએ ઊભા હો તો એક જ ફૂટ પાણી હોય અને 2 ફૂટ આગળ જાઓ એટલે સીધું 15-20 ફૂટનો ખાડો તમને મળે.
હમ
એ ભૌગોલિક પરિસ્થિતિને કારણે પણ થવાની શક્યતા છે, ખનન થયું હોય તો પણ થવાની શક્યતા છે. આ તમામ પરિસ્થિતિમાં એક આખો તપાસનો અલગ વિષય બને છે.
જી રાજેશભાઈ, આભાર ABP Asmita સાથે વાત કરવા માટે. સ્થાનિક પ્રશાસન જેણે કાર્યવાહી કરવી પડશે, બાકી આ પ્રકારની ઘટનાઓ અટકશે નહીં. પાણીની અંદર શું ભૌગોલિક સ્થિતિ છે એ જાણવી મુશ્કેલ છે. હમણાં જે એક્સપર્ટ આપણી સાથે જોડાયા તેમણે એ જ વાત કરી કે પાણીની અંદર ભૌગોલિક સ્થિતિ એ બદલાતી રહે છે અને શું હોય છે એ ખબર નથી પડતી. અને આ કેસમાં પરિવારજનો આરોપ લગાવી રહ્યા છે કે અહીંયા ઊંડા ખાડા છે અને તેના કારણે તેમના સ્વજનો હાલ તો લાપતા છે. 6 લોકો અને એક વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો છે, એકને જ બચાવી શકાયા છે. 8 લોકો ડૂબ્યા હતા અને તાત્કાલિક બચાવ કામગીરી શરૂ પણ કરી દેવામાં આવી, સ્થાનિક તરવૈયાઓ પણ પહોંચી ગયા, પણ હજી 6 લોકો લાપતા છે. તેમનો મૃતદેહ કે આ લોકો ક્યાં ક્યાં છે હજી કોઈ જાણકારી પ્રાપ્ત નથી થઈ અને 20 કલાકથી વધુ સમય થઈ ગયો છે, હજી સુધી 6 લોકો લાપતા છે, તેમની કોઈ ભાળ નથી મળી. શું સ્થાનિક પ્રશાસનને આ મોતના ખાડા નથી દેખાતા? એવું તો નહીં હોય કે જે સ્થાનિક લોકલ લોકો ત્યાંના છે, પ્રશાસન ત્યાંનું છે, એને આ પ્રવૃત્તિ થઈ રહી છે એની જાણ સુદ્ધા નહીં હોય? વર્ષોથી આ થતું આવ્યું છે અને નદીના પટમાં આ પ્રકારની ગેરકાયદે પ્રવૃત્તિઓ થતી રહે છે એ તો પ્રશાસનના અધિકારીઓને, કર્મચારીઓને પણ ખબર હોય છે, તો પછી કેમ આવી કોઈ ઘટના બને એની રાહ જોતું હોય છે? ખનન માફિયાઓ બેફામ હોય છે અને આજ સુધી કોઈ એવી નક્કર કાર્યવાહી માત્ર આ જ વિસ્તારમાં નહીં, કોઈ પણ વિસ્તારમાં ખનન માફિયાઓની સામે થઈ હોય તેનું એક પણ ઉદાહરણ નથી. ખનન માફિયાઓ સામે માત્ર નામ પૂરતી કાર્યવાહી થતી હોય છે, ક્યારેય ધરપકડ નથી થતી હોતી. દરોડા પાડીને આગળની કોઈ કાર્યવાહી થઈ ના થઈ એની કોઈ ડિટેલ્સ નથી હોતી. ઉદાહરણરૂપ કાર્યવાહી જેને કહીએ તેવી ખનન માફિયાઓની સામે ક્યારેય નથી થતી અને એટલે જ જ્યારે દરોડા પડાય ત્યારે માત્ર દેખાડો થાય છે, થોડા દિવસ પછી ફરી એ જ જગ્યાએ નહીં તો કોઈ બીજી જગ્યાએ ખનન શરૂ થઈ જાય છે.